સંચાલન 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 સૌમે માગરે મધુરી ભગવાન લગન તારગમ ઠાણા મોણ જાણ એક લોકસનો કૌશલ ચરામી. જીનધણી ત્યાં ત્યાં કરું પ્રણામ. શત્રુંજય શ્રી આદિદેવ નેમ નમુ ગિરનાર તારંગે શ્રી અજીતનાથ આબુ ઋષભ જુવાર. અષ્ટાપદગીરી ઉપર જીન ચોવીસે જોયે મણિમય મૂર્તિ માણસું ભરતે ભરાવી સોય. સુમેધ શિખર તીર્થ વડું જ્યાં છે જીન પાય વૈભાર ગિરિવર ઉપર શ્રી વીરજી રાજ્યો નામે દેવ સુપાસો રીખવ કઈ ભવ સમર્થા પહોંચે બન્યાસ પહોંચે બન્યાસ.
ધમ્મશાલીનમ ધમ્મવર ચાવટં ચક્રવર્તીનમ અપ્રિય નામ સંદરામ વીરજમાણમ જીનાણમ જાળેણમ તિનાણમ તારેણમ બુદ્ધાણમ ભોયણમ મુત્તાણમ મોગાણમ ચવર્ણમ સવદરિષીણમ શિવા વૈલા બર્વ વણંત મખય મહાવા મુકુરાવિધિ સિદ્ધિ નામ તેમ જાણ.
તપ તમે કરો પ્રાણી, જેમ હોય નિર્મળ જ્ઞાન રે. પહેલું જ્ઞાન ને પછી ક્રિયા, નહીં કોઈ જ્ઞાન સમાન રે. નંદી સૂત્રમાં જ્ઞાન વખાણ્યું, જ્ઞાનના પાંચ પ્રકાર રે. પહેલું જ્ઞાન મતિ શ્રુતા બધીને મન પ્રય, કેવળ એક ઉદાર રે. અપાર રે. કેવળ જ્ઞાન સમુ નહીં કોઈ, લોકાલોક પ્રકાશ રે. પાસનાથ પસાય કરીને મારી પૂરો ઉમેદ રે. સમય સુંદર કહે હું પણ પામું જ્ઞાનનો પાંચમો ભેદ રે. અમિત તમે કરો પ્રાણી જેમ હોય નિર્વાણ જ્ઞાન.
જય વિરાય.
સર્વમંગલ મંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જૈન શાસનમ. પર્યંત.
બધા બેઠા રહી. રાજજન્માભિષેક સંચત પંચાક્ષમત્ત વિરદમદભિદા પંચવક્ત્રોપમાન નિર્મુક્ત પંચદેય પરમ સુખમય પ્રાસ્તકર્મ પ્રપંચ કલ્યાણમ પંચમી સત તપસી વિતનુતમ પંચમ જ્ઞાનવંદનમ. ઈચ્છામી ખમાસમણ.
આયુભાઈ કોણ કાકા બોલો જરાક.
કલ્પસૂત્ર જાગરણ નિમિત્તે સંઘે જે અમારા ઘરે પગલાં કર્યા છે તેનો સંઘના ઋણી છીએ અને આ સંઘના કાર્યક્રમ પૂર્ણાહુતિ બાદ પ્રભાવના રાખેલ છે સંઘ પૂજન, તો તે દરેક લાભ આપવા વિનંતી. અને રાત્રે પણ આ જ જગ્યાએ ભવ્ય ભાવનાનો કાર્યક્રમ રાખેલ છે, તેમાં લકી ડ્રોને પ્રભાવના પણ રાખેલ છે, તો ત્યાં દરેકે આ પ્રસંગે લાભ આપવા વિનંતી. યુવક મંડળે જે મહેનત ઉઠાવી અમારા કાર્યક્રમ સફળ બનાવે છે, તેમના અમે ઋણી રહીશું.
આ કલ્પસૂત્ર જીના બિંબજીના આગમ કવિયણ હું આ ધારા.
લેતો.
પ્રભુ સાક્ષાત અત્યારે સદેહ આપણી પાસે હાજર નથી, પરંતુ પરમાત્માએ કલિકાલે જીના બિંબ આપ આપણા આત્માને તારવાને માટે માત્ર બે વસ્તુ મૂકી છે, જેના બિંબ અને જેના આગમ. જેના આગમે શાસ્ત્રકાર ભગવંતો કહે છે, જેના આગમ એ બોલતા ભગવાન છે. એ જો ન હોય તો આપણા આત્માને તારે કોણ? અજ્ઞાની એ પૂર્વ કરોડ વર્ષ સુધી અજ્ઞાન તપ કરે તો પણ કર્મ ન ખપાવે. એ તપ જ્ઞાની સમ્યક જ્ઞાન દ્વારા એક ક્ષણમાં પણ કર્મ ખપાવે એટલી તાકાત એ જ્ઞાનમાં રહેલી છે. એ જ્ઞાન આપણને પ્રાપ્ત થાય અને સૌને આ કલ્પસૂત્રજીનો લાભ જે સિરિયા પરિવારે લીધો છે, ખરેખર ભગવાનને આપણે પ્રાર્થના એક કરીએ કે એમને પરમ કૃપાળુ પરમાત્મા એમની સંપત્તિનો સદવ્યય કરવાની એમને સદબુદ્ધિ આપે, એ જ અમારી અંતર પ્રાર્થના. બોલો, બે મિનિટ, બે મિનિટ બોલો, બોલો, બે બે શબ્દ બોલો, બોલો.
રોગની ખાણ છે, શરીર એ રોગની ખાણ છે અને જ્ઞાન એ સુખની ખાણ છે. જ્ઞાને ખૂનીને મુનિ બનાવ્યા છે, વિષય લંપટને બ્રહ્મચારી બનાવ્યા છે, માયાવીને સરળ બનાવ્યા છે અને ક્રોધવાનને સમાવાન બનાવ્યા છે. આવા તો કેટ કેટલા બનાવ્યા છે. જેમ કે સોયમાં દોરો પરેલો સાથે હોય તો સોય ખોવાઈ જાય તો મળી જાય છે, તેમ તમારા જીવનમાં જ્ઞાન હોય અને જ્ઞાનનો દોરો આ જીવનમાં પરવેલો હોય તો તમે ક્યાંય ભૂલા પડતા નથી, અને ભૂલા પડી જાઓ તો પણ તમને જ્ઞાન સારા માર્ગે ચડાવી દે છે અને એ જ જ્ઞાન દ્વારા આપણે છેક મોક્ષ સુધી પહોંચી શકીએ છીએ. એ આ આગમ છે. એ તમને કલ્પસૂત્રી કલ્પસૂત્ર પધરાવવાનો જે તમે લાભ લીધો છે તે ખરેખર તમારું પુણ્યાનુબંધી પુણ્ય પ્રાપ્ત પૈસો હોય તો જ તમને આવો લાભ લેવાનું મન થાય, અને આમ જ બસ સુકૃતમાં વાપરજો અને આગળ વધો. એ જ જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ એવું લાગ્યું હોય તો મિચ્છામિ દુક્કડમ.
જરાક સાહેબ, જરાક જરાક જરાક.
જય સદગુરુ.
જેમના રગે રગમાં શાસન વસેલું છે. ઘણી વખત અમારી પાસે આવતા હતા અને ચક્કી માટે અમને ઘણી વખત પ્રેરણા કરતા હતા. જ્યારે ચક્કીના લગ્ન નક્કી થયા એના પહેલા પણ આવ્યા, મારી સાહેબ હજી પણ આને તૈયાર કરો. અને હર્ષાબેન છે કે જેમના હૃદયમાં પાપનો એટલો બધો ડંખ છે, મારી જોડે એક વખત બેઠા ને તો મને એમ થયું કે મારા કરતાં પણ એમનું જીવન ઊંચું છે. તમે જલ્દીથી મોક્ષ ગતિને પ્રાપ્ત થાઓ.
સર્વમંગલ
સાહેબ ગુરુ પૂજન, સાહેબ ગુરુ પૂજન.
ગુરુપૂજન.
સર્વમંગલ કલ્યાણ કરણ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ.
જૈનમ જયતિ. પૂજન કરતા જાય.
આ
અરે વાસ કે પારે.
ઈ તમારે
હા,
એ તમારે
પછી એનું પછી કરજો, તારે આપી વિધિ કરવાની.
ચાલો બધા, હાલો
સાહેબ
હાલો.
બધા વાસક સાહેબ લેતા જાજો ભાગશાળી.
પંચાંગ લઈ,
હા
પંચાંગ કરી. હ ઢીંગલી.
હા, ભલે કાંઈ વાંધો નહીં.
હા હા, ઢીંગલી. હા.
હા હા તારે લેવા.
એ કલ્પસૂત્ર આપણે અહીંયા
નમસ્કાર બાળકા, સરસ લાભ લીધો.
નમસ્કાર.
નવીન કાકા,
નવીન.
બે મિનિટ.
હા,
ફોટો પાડે પછી આમ બે ઊભી વેરા લેઠાણી આ બાજુ ઊભા.
ઊભા જતી રહેતા. હિન્દી કેમ નહીં ભાઈ?
હર્ષા કાકી અહીંયા. નવીન કાકા તમે તમે આવતા રહેજો ભાવના. રાતે આવજો બધા.
એ પડી જતા હતા.
પપ્પાને ચાવી જોવે છે. સામે જો, ફોટો આવે, સામે જો. રિદ્ધિ કરે છે, રિદ્ધિ કરે છે, રિદ્ધિ આપી જાય.
એ માતાજી આવી જા, આવી જા, ગામની.
રિદ્ધિ કરે.